નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ.
જામનગર તેરસોથી પંદરસો પંચાણું, બાબરા બારસો નેવુંથી સોળસો આઠ, જેતપુર અગિયારસો સોળથી પંદરસો એકોતેર, મોરબી ચૌદસોથી સોળસો, બોટાદ તેરસોથી સોળસો ચાલીસ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો એક્યાસી, કાલાવાડ બારસોથી પંદરસો પંચોતેર, જામજોધપુર તેરસોથી પંદરસો પાસઠ, રાજુલા એક હજારથી પંદરસો પંચોતેર, હળવદ તેરસો પચીસથી પંદરસો પિસ્તાલીસ, બગસરા બારસો પચાસથી પંદરસો પાસઠ, માણાવદર બારસો પંચોતેરથી સોળસો ત્રીસ, રાજકોટ ચૌદસોથી સોળસો, અમરેલી નવસો નેવુંથી પંદરસો બોતેર, સાવરકુંડલા તેરસો એકાવનથી પંદરસો એકાવન, જસદણ તેરસો પચાસથી પંદરસો સાઠ, વિછિયા તેરસો પચીસથી પંદરસો પંચોતેર, ભેસાણ તેરસોથી સોળસો અઢાર, ખંભાળિયા ચૌદસોથી પંદરસો પાંત્રીસ, પાલીતાણા બારસોથી પંદરસો ત્રીસ, હારીજ ચૌદસો ચાલીસથી સોળસો ત્રેવીસ, વિસનગર એક હજાર એંશીથી સોળસો બત્રીસ, વિજાપુર ચૌદસો પચાસથી સોળસો ચોવીસ, કુકરવાડા અગિયારસો પચાસથી પંદરસો સાઠ, હિંમતનગર ચૌદસો પાંચથી પંદરસો નેવું, માણસા એક હજારથી સોળસો પાંચ.